UGC NETને લઈ સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગઈકાલે જ UGC NETની આ પરીક્ષા લેવામાં આવી હતી, જો કે હવે આ પરીક્ષા રદ કરવામાં આવી છે. જી હા, અઢાર જૂને એટલે કે ગઈકાલે લેવાયેલી આ UGC NETની પરીક્ષા રદ થઈ છે. શિક્ષણ મંત્રાલયે આ મોટો નિર્ણય કર્યો છે. છબરડો થયો હોવાની ફરિયાદ થયા બાદ પરીક્ષા રદનો નિર્ણય. UGC NETની પરીક્ષા હવે ફરી લેવામાં આવશે. પરીક્ષામાં થયેલા છબરડાની તપાસ સીબીઆઈને સોંપવામાં આવી છે અને UGC NETનું પેપર પણ NTA એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી કરે છે, કે જેણે લીધેલી નીટની પરીક્ષા પણ સવાલોના ઘેરામાં છે. આ અંગે જાણકારી આપશે વિજય દેસાઈ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિજય, હવે એનટીએ દ્વારા લેવાયેલી વધુ એક પરીક્ષા સવાલોના ઘેરામાં છે. પાંચ મેના રોજ જે નીટની પરીક્ષા લેવામાં આવી હતી તેના પર તો પ્રશ્ન ચિહ્ન છે જ, પરંતુ હવે UGC NETનું પેપર તેના પર પણ મોટો પ્રશ્નાર્થ.
બિલકુલ વિકાસ, દેશના લાખો વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરનાર નીટ યુજીની પરીક્ષાનો વિવાદ હજી સમ્યો જ નથી. ત્યાં નેશનલ ટેસ્ટિંગ એજન્સીની વધુ એક પરીક્ષા એટલે કે UGC NETની જે જૂન બે હજાર ચોવીસની એટલે કે તાજેતરમાં અઢાર જૂને જ લેવાયેલી, એટલે ગઈકાલે લેવાયેલી પરીક્ષા જે ઓએમઆર પેન એન્ડ પેપર મોડમાં લેવામાં આવી હતી, જેમાં દેશના વિવિધ શહેરોની અંદર બે તબક્કામાં આ પરીક્ષા યોજાઈ હતી. પરંતુ જે પ્રમાણે ગૃહ મંત્રાલય હેઠળનું જે ભારતીય સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટર એટલે કે આઈ ફોર સી જે છે, એનું જે National Cyber Crime Threat Analytics Unit છે, તેના તરફથી એ પ્રકારના ચોક્કસ ઇનપુટ મળ્યા છે કે આ પરીક્ષા છે તેની અખંડિતતા સાથે ચેડા કરવામાં આવ્યા હોઈ શકે છે. એટલે કે પરીક્ષાની અંદર ક્યાંક ને ક્યાંક મોટો ગરબડ ગોટાળો થયાનું ફરીથી સામે આવ્યું છે. આ સૌથી મોટી લાપરવાહી એનટીએની પણ છે. તેના આધારે આ પરીક્ષાની જે સર્વોચ્ચ સ્તરની જે પારદર્શિતા દાખવવાના નામ પર એનટીએ હવે આ પરીક્ષાને તાત્કાલિક અસરથી રદ કરી દીધી છે. ઉપરાંત નવેસરથી પરીક્ષા હાથ ધરવાની જાહેરાત પણ કરી છે, પરંતુ ક્યારે લેવામાં આવશે તેની કોઈ સ્પષ્ટતા નથી અને આ સમગ્ર કેસ છે તે સીબીઆઈને સોંપી દેવામાં આવ્યો છે.
જી
હાલ.
બિલકુલ, આભાર વિજય તમામ જાણકારી આપવા બદલ.